Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, કાયમની જેમ કામે વ્યા જઈ અને બાપુજીએ બધું આડાઅવળું કરે છે. કાનું જોઈ છે શું છે, કાનું ઊભી છે. હું મંગાવું છું હું મંગાવું છું તેલ બોલાવો.
ત્યાં શાંતિ
એ હા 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 બિલ. ચાલો મિત્રો, અહીંયા કામ પૂરું થઈ ગયું છે. અત્યારે બાબરા જવાનું છે. અહીંયા અમરેલી છે, અહીંયા સાવરકુંડલા રોડ ઉપર. તો મળીએ બાબરા. ને અહીંયા બપોરા કર્યા પાલન દાદાની હોટલ. ફાઇનલી મિત્રો, કામે ઘરે વી આવ્યા. આજ થોડુંક મોડું થયું.
મારા શાક વઘારવું છે.
મા અને બાપુજી વાટ જોતા હતા, ફોન ઉપર ફોન કરતા હતા. હગડીને કાનૂન દવા માં હાટું ચંપલ.
મારા સંપલ ક્યાં કરવા?
રાજુએ કરી દીધું.
લે
સંપલ હું કામ લઈ આવ્યો હતો?
હા, મંજુબેન પહેર ગઈ
ભલે ને પહેરવે.
એમના પછી વળી પાછા પગ દુખે. કાલ કપડા એના દીકુબેને પહેર્યા, મસ્ત મજાના. કેરી ત્રણ કિલો આણી છે દીકુબેન હાટું કેરી આણી. લે
એમને ઠેલી લીધી લાગતી જાય.
લઈ લે, ફ્રીજમાં મૂકી.
શું કાનું દવા તોડી? કાનું કે દવા તોડી દે. હાલા શાક શાકો લે, શાકો લે ને, હાલ શાકો લે. કાનું હુંડા બોલ.
આ એ ટમેટું છે માં. આ એ હતો ને ક્યાં ગયું? માં આ નથી ટમેટું. આ એ
હીરો હોન્ડાના પેકિંગમાં આવી દવા કાનૂની.
હીરો કી ગામ છે?
હીરો હોન્ડા જામ ખંભાળી હતી
રામ ખબર કે મેં ભર્યું નથી.
નહીં,
ઈ કે કે બાજુ ઈ કે બાજુ
એ મેં નહીં જોયું.
તમે ક્યાંથી લેવા જોયું નથી?
હું તો બાબરા આવે ને કુરિયરમાં, આ કુરિયરમાં દવા આવી આવે, આપણે પૈસા ઓનલાઈન નાખવી ને એટલે કુરિયર આવે.
ઉડીએ
ઓલું ટપાલ કેમ આવે?
હાથમાં લઈ તો બાબા
એ હવે આમ કર, હવે આ ખોખું છે પછી કાં
આખો
આખો જ હોય ને.
કાઢ લો કા ઓહો.
હમ કાનૂન દવા આવી ગઈ છે, બિલ પણ આવી ગયું, દવા પણ કેપ્સ્યુલ આવી ગઈ. કેટલા રૂપિયા બિલ છે?
આ કેટલી તારીખ છે?
એકવીસો અગિયાર રૂપિયા.
આમાં કઈ ધ્યાન કરી નથી હે.
Fresh vanilla woman wellness.
આ તારીખ કેટલી છે? આ પન્ના તોડ નાખ.
હાલો મિત્રો, કાનો અત્યારે ચા બનાવી છે, આખો દી પીજી ન હોય એટલે મસ્ત મજાની ચા બનાવી છે કાની કાનૂએ.
ટાટો બરાબર.
મેં તો લમડી એરે નતું કીધું.
કઈ લાંબડી
પેલી માણા
વાતો કામ કરતી હતી.
છે?
બસ. મને કોક લાગ્યું.
ઓ હાલો, સૌ ચા પીવા. તમારે નથી પીવી?
હાલો સાચી વાલો,
નહીં. માં સા ચા પીવા બોલાવે છે.
સાચી વાલો ભાઈઓ, સાચી વાલો.